તો આ નક્કી કરાઈ લીધા જેવું છે. અને અવસરમાં જો નક્કી ના થયું તો ખબર નહીં ફરી કયા અવસરમાં નક્કી થશે. અને સમય અને વખત હોય પાછો, મોઢાના બત્રીએ બત્રી કમ્પ્લીટ હોય, ગાલવાની લાલી થોડીક આમ હાખણી હોય, માથાના વાર જરીક આમ કમ્પ્લીટ હોય ને કોક નક્કી કરે યાર. પછી મોટી મોટી ગાડાવાટો પડી જશે તાર કોણ નક્કી કરવા આવશે? હે, એટલે આ બધું સરસ ચાલે છે ત્યાં સુધી આ કંઈક નક્કી કરી લીધા જેવું છે. અને આજે અમે નક્કી કરવા જ આયા છીએ. આ ઉપર જે બેઠા એ તમારું નક્કી કરવા આયા છે. જો આમાં કોઈને નક્કી કરાવવું હોય તો આજે સમય અને મોકો છે. ભલે એસી વર્ષ થઈ ગયો હોય, ચિંતા ના કરશો, અમારી કન બધા રસ્તા છે એના. એવું નહીં કે વીસ વર્ષ વાળા જ રાગે પડે, એસી વર્ષ વાળા પડે. અહીં મોઢાની ગાડા વાટીઓ જોવામાં આવતી નહીં. ભલે ધોરા થઈ ગયા હોય, કારા મટીને ધોરા ભલે આયા હોય, અહીં આગળ તો મય મુદ્દા માલ જોવામાં આવે છે. પેલા મુદ્દા માલ નહીં જોતા, પેલા ઉપલી ઉપલી પેકિંગ જોવે છે. અને પેકિંગ જોઈને લાયા છે, બધાય હલવાયા છે. બજારની અંદર કેરીઓ લેવા જઈએ એટલે ખોખા ઉપર દોરેલી હોય એ અને ખોખાની મય હોય એમાં ફેર હોય. તે ઘણા ખરા પેલા ખોખા ઉપર જોઈને પાકી પાકી આમ ઘેર જઈને હેડો કાપવાની જ છે, રહત ન્યા કરશે, લે ના આવે. ઘરવાળાને કહેવાના હખણી ગોરીને રસ કાઢો આમ અહીં કે. પેલા હમણે પેકિંગ ખોલ્યું તારે ખબર પડી કે હજુ એટલે મય કશું થયું જ નહીં, આ એવી ને એવી કાચી હે. લાવા વાળો કે સારા વેપારીઓ છેતરી ગયા કે ઉપર પાકી પાકી બતાવે અને મહી કાચી કાચી ભરી હે. તે પેકિંગ ઉપર જેવું હોય એવું મહી ના હોય હોય હા, એટલે આપણે મુદ્દા માલ મહી જે છે એ જોવાનું, આપણે ઉપલે ઉપલ્યું નહીં જોવાનું. અને પેલા જગતની અંદર નિયમ છે મહી પેકિંગ નહીં, મહી નહીં જોતા, ઉપર ઉપર જોઈને લાવે. આજનો પાવનકારી પુનિત પ્રસંગ ખરેખર આપણે બધા બહુ ભાગ્યશાળી કહેવાઈએ, કેમ કે સંત સમાગમ અને હરિકથા, સંતોનો સમાગમ, પરમાત્માની કથા, આ કોઈ ભાગ્યશાળી ગામમાં હોય છે, દરેક ગામમાં આવું હોતું નથી.
સુત દારા ઓર લક્ષ્મી, સુત એટલે પુત્ર, દારા એટલે પત્ની, લક્ષ્મી એટલે ધન વૈભવ. આ બધું તો પાપીઓને ઘેર જે ભજન નહીં કરતા એમને ઘેરે ભરપૂર પડ્યું છે. પણ સંતનો સમાગમ એ પાપીને ઘેર હોતો નથી. સંતનો સમાગમ એ તો કોઈ પુણ્યશાળી ગામમાં પુણ્યશાળીને ઘેર હોય છે. હા, એટલે મહાત્માઓ કહેશે, આજે સત્સંગમાં કોઈ પુણ્યશાળી આવે. આજે સત્સંગમાં કોણ આવે? કે જો બહુ પુણ્યશાળી હોય એ આવે. બાકી પુણ્યશાળી જે ના હોય, જે અભાગ્યા હોય, અભાગ્યો એને કહેવાય જેના ભાગ્યમાં ના હોય. અભાગી એને કહેવાય જેના ભાગ્યમાં ના હોય, એ ક્યારે અહીં આવતા નથી. આ મંડપ એ કોઈ ભાગ્યશાળીના લીધે બાંધ્યો છે. આ મંડપની વ્યવસ્થા એ ભાગ્યશાળી માટે કરેલી છે. એટલે જાગતા રહેજો, સાંભળતા રહેજો, જોડે જોડે થોડું વિચારમ પરમ જ્ઞાનમ વિચાર કરતા રહેજો. વિચાર કરવાથી પરમ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. જેણે ક્યારેય વિચાર નથી કર્યો એનામાં ક્યારેય મીઠાશ, મીઠું ફળ નથી આવ્યું. વિચારમ પરમ જ્ઞાનો વિચાર કરવાથી પરમ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. આપણા ઘરના આંગણે બોધેલી ભેંસ પાંચ લીટર દૂધ આલતી હોય, આખો દાડો ખડ ખાય, આખો દાડો વગડામ ફરે, ગમે તેટલું ચારો ચરે ને હોજ પડે, બેઠી બેઠી જો ના વાગોલે, એ ભેંસના દૂધમાં ઝાઝો ફેટ આવતો નથી. ફેટ તો ફેટ, પણ એ જે ભેંસનું દૂધ પાતળું હોય છે. કેમ કે બેઠી બેઠી વાગોલતી નથી. એટલે ભેંસનામાં જો આવું હોય તો માણસનામાં પણ આવું હોય છે. વિચારવાની જરૂર છે તો કેવું વિચારવાનું? હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનો છું, અહીંયા શું કરવા માટે આવ્યો છું, આ શરીર નતું તે પહેલા હું કેવો હતો, આ શરીર નહીં હોય તારે હું કેવો હઈશ, અને હાલ આ શરીરમાં હું કેવો છું, આ તપાસ કરી લીધા જેવી છે. અને આટલી જો જીવનમાં તપાસ ના થઈ બીજું ગમે તેટલું તપાસ કરીશું એનો કશોય અર્થ રહેતો નથી. એક બાબત એવી છે, એકને જાણવાથી બધુંય જણાઈ જાય, અને એક બાબત એવી છે, બધુંય જાણવાથી એક ના જણાય. કેવું છે? એકને જાણવાથી બધુંય જણાઈ જાય, જે એકને જાણી લઈએ તો, અને બધુંય જાણીએ પણ એક ના જણાય તો બધુંય જાણેલું વ્યર્થ વગરનું. એટલે કહ્યું છે સતગુરુ મહારાજ નો જય, કૃષ્ણ કનૈયાલાલ
કી જય હો.
હરે જાગજે રે જીવ જાગવાની વેળા,
જાગ જે રે જીવ જાગવાની વેળા,
જાગ જે રે જીવ જાગવાની વેળા,
જાગ જે રે જીવ જાગવાની વેળા.
જુદા નથી હરી છે તારી બેડા,
જુદા નથી હરી છે તારી બેડા.
જાગજે રે જીવ જાગવાની વેળા,
જાગ જે રે જીવ જાગવાની વેળા.
કાશી મથુરા ને ગોમતી મખોડ્યા,
કાશી મથુરા ને ગોમતી માં ખોડ્યા,
કાશી મથુરા ને ગોમતી મખોડ્યા,
કાશી મથુરા ને ગોમતી માં ખોડ્યા.
ગંગા ગોદાવરી ના નીર ગણા નાયા,
ગંગા ગોદાવરી ના નીર ગણા નાયા,
ગંગા ગોદાવરી ના નીર ગણા નાયા,
ગંગા ગોદાવરી ના નીર ગણા નાયા.
તોય હરી તારે
હાથ ન આયા તો એ હરી તારે હાથે ન આયા.
જાગજે રે જીવ જાગવાની રે
વેળા, જાગજે રે જીવ જાગવાની વેળા.
આ જપ તપ તીરથ વ્રત કરી થાક્યો,
હો જપ તપ તીરથ વ્રત કરી થાક્યો,
જપ તપ તીરથ વ્રત કરી થાક્યો,
હો જપ તપ તીરથ વ્રત કરી થાક્યો.
યોગ સમાધિ જન્મ ગુમાયો,
યોગ સમાધિમાં જન્મ ગુમાયો.
તોય હરી તારે હાથ ન આયા,
તો એ હરી તારે હાથે ન આયા.
કર્મ કાંડ કરી ઝાડમાં ફસાયો,
કર્મ કાંડ કરી ઝાડમાં ફસાયો.
જાગજે રે જીવ જાગવાની રે
વેળા, જાગજે રે જીવ જાગવાની વેળા.
આ સંત કહે તને સમજી લે શાન,
મહાસંત કહે તને સમજી લે શાનમાં.
કોણ કે છે? એક સંત એમ કે છે, તું સમજી લે શાનમાં. સદગુરુની શાન સમજવાની છે. લુહારની કોઢ, વાઘની બોડ અને સંતની હોડ.
વાઘની બોડીમાં જે ગયો એ પાછો ના આવે. લુહારની ગોળ પડી કે નહીં, જો બે ભાગ થયા ને. અને સંતની હોડીમાં જે બેઠો નહીં કે એને શાંતિ થઈ નહીં. આ ત્રણ પ્રખ્યાત છે, આ ત્રણ પ્રખ્યાત છે. એટલે કહ્યું, સંત કહે તને સમજી લે શાન,
મહાસંત કહે તને સમજી લે સાન.
મહાગુરુ સો મારા તને લાવે છે બોન,
મહાગુરુ છો મારા હમ તને લાવે છે બાહનમાં.
દાસ કિશોર ગુણ ગાયે ગુલતાન,
દાસ કિશોર ગુણ ગાયે ગુલતાન
મા જાગજે રે જીવ જાગવાની
વેળા, જાગજે રે જીવ જાગવાની વેળા.
સોમે સદગુરુ આયાની વધામણી,
સોમે સદગુરુ આયાની વધામણી,
સોમે સદગુરુ આયાની વધામણી,
સોમે સદગુરુ આયાની વધામણી.
મંગલ કરવા અમારા સહુ કાજ, મંગલ કરવા અમારા સહુ કાજ, સોમે સદગુરુ આયાની વધામણી.
મંગલ કરવાય મારા સહુ કાજ, મંગલ કરવાય મારા સહુ કાજ, સોમે સદગુરુ આયાની વધામણી.
શું કે છે? સોમે સદગુરુ આયાની વધામણી. હાથ કરો એટલે ખબર પડે.
સોમે એટલે સોમવાર નહીં કયો, આ હોમે તમે હાથ કરશો એટલે દેખાય ને. મંગલ કરવા અમારા સૌ કાજ, જેને મંગળવાર કયો છે. મંગલ એટલે શુભ, સારું કામ કરવા માટે આયા છે આવાયા, એ બીજાનો નહીં પાછો આપણો.
હે મંગલ કરવા અમારા સહુ કાજ, મંગલ કરવા અમારા સહુ કાજ, સોમે સદગુરુ આયા નિવધામ. મંગલ કરવાય મારા સહુ કાજ, મંગલ કરવાય મારા સહુ કાજ, સોમે સદગુરુ આયા ની વધામણી.
વાજા પેટીનો અવાજ આવી ગયો.
હે બુધે સુધે સદગુરુ આયા વાગણી, હે બુધે સુધે સદગુરુ આયા વાગણે, હે બુધે સુધે સદગુરુ આયા વાગણે, હે બુધે સુધે સદગુરુ આયા વાગણે. હે ગુરુએ કીધી કરુણાય પરમ પાર, ગુરુએ કીધી કરુણાય પરમ પાર, સોમે સદગુરુ આયા નિવધામ. ગુરુએ કરુણા કીધી અપરમ પાર, ગુરુએ કરુણા કીધી અપરમ પાર, સોમે સદગુરુ આયા ની વધામણી. શું કરે સાધન કરમ ઉપાસના, શું કરે સાધન કર્મ ઉપાસના.
શું કે છે? જેને શુક્રવાર કયો. શું કરે શું કરે સાધન કર્મ ઉપાસ
ના શું કરે સાધન કર્મ ઉપાસના.
શેની વાર કરો મુક્તા વાર, શેની વાર કરો મુક્તા વાર, સોમે સદગુરુ આયાની વધામો.
ની સેદી વાર કરો ને મુક્તા મારશની, વાર કરો ને મુક્તા મારશો હે સદગુરુ આયાની વધામણી.
રવિ વાર કરો ન આખું જાય
છે, રવિ વાર કરો ન આખું જાય છે.
જેને રવિવાર કયો, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને હવે આવ્યો રવિવાર. આ કે છે હે રવિ વાર કરો ન આખું જાય
છે, રવિ વાર કરો ને આખું જાય છે.
રવિરામ મહારાજ એમ કે છે કે હવે વાર ના લગાડશો, આ આખું જાય છે. હે રવિ વાર કરો ન આખું જાય
છે, રવિ વાર કરો ને આખું જાય છે.
જેમ નેવાના નીર વહી જાય, જેમ નેવાના નીર વહી જાય, સોમે સદગુરુ આયા નિવધામો.
જેમ નેવાના નીર વહી જાય, નેવાના નીર વહી જાય, સોમે સદગુરુ આયા વધામણી.
જાય.